ની અંદર આવી ગયો. આ ભાઈ તો ચકલા લઈ જાય છે વિજય, આની અંદર ભરી લીધા. જો છે અત્યારે આપણે તો ભાઈ તમારો ભાઈ અત્યારે ટીવી ઉપર આવી ગયો હે. જોઈ મિત્રો, અહીંયાથી આપણે આવ્યા હતા, અહીંયા છે ને થોડા ઘણા સબસ્ક્રાઈબર મળવા આવ્યો તો. યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને મજામાં જ રહેજો મિત્રો. વરસાદ જેવું વાતાવરણ છે પણ વરસાદ નથી આવવાનો, ખબર છે ને? આપણે ડેલી બ્લોગની અંદર કહીએ જ છીએ કે વરસાદ જેવું થાય પણ વરસાદ આવશે નહીં. આપણે ગામની અંદર, તમારા ગામની અંદર વરસાદ હોય તો થોડો ઘણો મોકલજો આપણા વડિયાની અંદર વરસાદ. ને આપણે છે ને થોડું ઘણું મસ્તનું કલેક્શન વલેક્શન કરી નાખ્યું, જે બધું હતું ને એ બધું ભેગું કરી નાખ્યું. તમને દેખાડું મિત્રો, જે આપણો કબાટ છે ને. તો મિત્રો અહીંયા તો આપણે બધા પેલા છે ને ડોરીમોન રાખી દીધા. અહીંયા ઉપર આપણા કપડાં છે ભાઈ, દેખાય ડોરીમોન. ડોરીમોનને આંખ ઉપર તમે નોટિસ ન કરતા, આંખ ખોલી છે. પાંચસો રૂપિયા પેડાસ પણ આ હે મારા જ છે ભાઈ. ને હા ભાઈ ટ્રાયપોડનું કોકું છે, મિની બ્લોગમાં કહી દઉં, પણ તમે મિની બ્લોગ જોઈને પછી ફૂલ વીડિયો જોવા નથી આવતા. પછી આ માઇકનું કોકું છે, આ બીજા માઇકનું છે, પાવર બેંકનું છે, બડ્સનું છે, આઈફોનનું છે ને વનપ્લસના મોબાઈલનું છે. નાની અંદર તો કવર જ છે ભાઈ, તમને ખબર જ છે. તો આ હું કાંઈક આપણું નાનું કલેક્શન છે. મેં કહું આવીને મેં કીધું છે ને પૂછ્યું કે મેં કહું દેખાડ દઉં ને. આ બોક્સની અંદર મેં તમને કીધું હતું ને મિની બ્લોગમાં કે તમને દેખાડી, પણ શું છે એ છે ને ભાઈ મિત્રો, હુકો હે. હુકો તમને બાજુમાં જાય ફોટો દેખાતો હોય છે કી ટાઈપનો હાલે, ઈવડું એ વસ્તુ છે. તો છે ને આ ભાઈ ગેમર બેમરનું નાખ્યું છે. તો ભાઈ આખું હોમ ટૂર કેમ કરતો હોય એવું લાગે છે મને. આ મિત્રો છે ને ક્યાંક તમારો સપોર્ટના લીધે છે ને આખું સ્ટુડિયોમાં કન્વર્ટ કરું છે ટૂંક સમયમાં. ક્યારેક જલ્દી આપણા સબસ્ક્રાઈબર વધી જાય, ચેનલ મોનિટર થઈ જાય ને ત્યારે આનું આખું રૂપ આખું બદલાઈ રાખે. આજે બધું તે જે ભર્યું હોય ને એ બધું કાંઈ નહીં કે જલ્દી ચેનલ મોનિટાઈઝ થાય જલ્દી કદાચ. વિડીયોનું એડિટિંગ એ કરવાનું છે ફૂલ. ના જે તમને દેખાડીશ કે એડિટિંગ કેવી રીતે કરવું કેમાં કરવું. તો એડિટિંગ એપ તો ભાઈ ઇનશોટ જ છે ને થંબનેલ એડિટિંગની એપ છે એની વાત કરી દે તો પિક્સાર્ટ જ છે, બીજું એ કોઈ છે નહીં. મિત્રો તે આરામથી પવન પવન પંખા હેઠા ઉતરશે એટલે મજા આવે. યુટ્યુબ જ આપણે આખો દી હાલતું હોય, જો વેટ પંડેના વીડિયો વીડિયો જોતા હોય એ જ આપણે આખો દી હાલે. તો આજે આજે એડિટિંગ કરવાનું પણ દોઢ વાગે બેહું, એક તો વાગ્યો, જમવાનું બાકી છે. આજે બે વાગે કદાચ બેહું જોઈએ એડિટિંગ કરવા, તે તમને દેખાડશું. બિનારીની અંદર આવી ગયો. આ ભાઈ તો ચકલા લઈ જાય છે વિજય, જોજો આની અંદર ભરી લીધા, જોજો દેખાય. આ રહી, એની અંદર એક બચવું છે એ લઈને જાય છે. એ પૂછડી ભેકડી.
હવે ભાઈ બધા ચકલા થઈ ગયા કશ્યપ, આની અંદર ત્રી બાર નાખે થઈ ગયું ખાલી. હવે બે ની અંદર જ છે આપણે. જે લવ બર્ડ છે, બસ બીજું કાંઈ નથી. હા જાય છે અત્યારે આપણે
લવ ક્યાં?
આ લઈને ઈ નથી દેવાના ભાઈ, ભલે રહ્યા એમનો. તો આખું ખાલી થઈ ગયું. પણ મિત્રો તે કોઈ ધ્યાન ન દેતું હોય ને આ કોઈ ઉપર જ નથી આવવાનું હોય એટલે. અને એને હેઠે મૂકવા જવું જોઈએ એટલે એને લાગે છે બીક બહાર છે ને કૂતરા, એટલે હાલ કાંઈ નહીં કરે, ઊંચું રાખજે. એટલે શું કર્યું, કાંઈ કર્યું વિવેશ ખોટા ખોટા. ચકલા તો આપણા વ્યા ગયા, પણ આ લોકો છે ને હક નથી કરતા. હુડ આખો કૂતરા રોવે ને એમ રોયા રાખશે અને જાય ઉપર એડિટિંગ કરવા બેગુસભાઈ તમારા ભાઈને. હવે તમને દેખાડવાનું છે ને એડિટિંગ, હાલો દેખાડી. તો એડિટિંગ જે સોફ્ટવેરની વાત કરતો હતો ને એ આવડું હશે આપણે. જે એડિટિંગ સોફ્ટવેરની વાત કરીને એ આ તમને દેખાય ઇનશોટ. થંબેલ આપણે એડિટિંગ કરી જાય, આ થંબેલ જે બનાવું છું ને એ બધા આમાં બનાવવું, એટલે ફૂલ વિડીયો ન તો ભાઈ જૂના મોબાઈલમાંથી કરું છું. મિની વ્લોગમાં આમાંથી થંબેલ બનાવું ને વિડીયો એડિટિંગ માટે આ ઇનશોટ એપ્લિકેશન કરું. અત્યારે જો આટલી વસ્તુ આમાં ક્લિપ થઈ ગઈ છે જોઈન્ટ, અવાજ નહીં આવતો હોય ને આમાંથી જ આપણે એડિટ કરી બધું ક્લિપો બિલિપો ફૂલ વિડીયો મિની વ્લોગ ને બધું હોય ને. આ તો વિડીયો આવી ગયો છે, તો જોતા આવજો મિત્રો આ વિડીયો પણ કેવો મસ્તનો હોય. તો અત્યારે તેની એડિટિંગ બેડિટિંગ હાલે. આ રે આપણા બાજુમાં એરબડ્સ, એરબડ્સ ચડાવીને વંડવાનું એડિટિંગ કરવાનો સમય છે. હવા બેનો સમય થયો મિત્રો, હવા બે વાગ્યાનો સમય દેખાય તમને. હા બસ હવા બે વાગ્યાનો સમય થયો. હવે હવે હાલે છે આપણું એડિટિંગ કરવાનું મેન. મિત્રો એડિટિંગ થઈ ગયું છે આપણો વિડીયો કમ્પ્લીટ. આ એક તો એક ફૂલ લાઇટ આવે ને આમાં હેન્ડ એન્ડ્રોઈડમાં એડિટિંગ થઈ ગયો કમ્પ્લીટ. હવે ખાલી છે ને મ્યુઝિક નાખવાનું રહ્યું, મ્યુઝિક નાખ દે એટલે થઈ જાય આપણે ડાયરેક્ટ કમ્પ્લીટ વિડીયો. તો ભાઈ તમારો ભાઈ અત્યારે ટીવી ઉપર આવી ગયો હે. હર્ષિલ ટીવી ની અંદર આપણે ચેનલ ચડાવી દીધી છે. આ જો ઉદય મિત્રો આર્યો ભાઈ ઉદય બ્લોગર દવાખાના ગ્રાઉન્ડમાં આવી ગયા ભાઈ. ક્રિકેટ બ્રિકેટ નો સારો મેચ ચાલે ને ફોન કરો ક્યાં છો તો અહીંયા છું. અને ભાઈ ચાલુ કર્યું ભાઈ કલર ટ્રેડિંગ, એટલે આપણે એક જ નથી કરતા હો ભાઈ, આ કાંઈ કામનું નથી. એપ્લિકેશન નામ જ તમને નથી દેખાડવાનું, તમે કાંઈ કરો નહીં ખોટે ખોટે. કા એ લોકો પૈસા દીધા હોત ને તો કરત આપણે. મિત્રો, અહીંયાથી આપણે આવ્યા હતા, અહીંયા છે ને થોડા ઘણા સબસ્ક્રાઈબર મળવા આવ્યો તો મુસ્તુફાનો ફોન આવ્યો મુસ્તુફાનો ફોન આવ્યો કે અહીંયા હાલ ઘર આગળ, તો સબસ્ક્રાઈબર આવ્યા ભાઈ. આ ભાઈ નવી નવી ચેનલનું ચાલુ કરી એટલે નામ બોલ દો એટલે સબસ્ક્રાઈબ કરી નાખે બધા.
સાવ Style zero nine.
તો ત્રણ જણા આવ્યા હતા ભાઈ, તો આ ભાઈને પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ઢોળવાના જ છે, બાજુના ગામથી આવ્યા હતા. તો કેવો લાગ્યો ફેમિલી આજનો વીડિયો કહી દેજો કમેન્ટની અંદર. ને અત્યારે કંઈક કેટલા અઢી વાગ્યા હે, અઢી બે વાગે ચાલુ કર્યું તો અડધી કલાકની અંદર આખો વીડિયો થઈ ગયો કમ્પ્લીટ. ને થોડી ઘણી તમારા ભાઈની સ્પીડ સારી છે એટલે થોડોક જલ્દી વીડિયો એડિટ થઈ જાય, બાકી અમુકને કલાક ટાઈમ લાગે. તો આપણે અડધી કલાક ડેલી ડેલી અડધી પોણી કલાકની અંદર વીડિયો થઈ જાય છે એડિટિંગ. આજનો વીડિયો ગમે વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દો સબસ્ક્રાઈબ, ને મળશું બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી બાય.